બીજા બધા ઉંદરો હતા ને એણે એમ કીધું એ કે તો આ ઈ કે બિલાડીના ગળે બાંધવા જાહે કોણ? જાય તો તો બિલાડી ખાઈ જાય ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં જ છો ને તમે બધાય? મજામાં જ હોય ને. કા વરસાદનું શું હોય છે તમારા ગામમાં વરસાદ કે છે નથી? અહીંયા વયો ગયો, આજ નથી. ઘણા દિવસ સતત ચાલુ હતો પણ આજ નથી ને. એ તો મારે છે ને ઓશિકાના કવરો ધોવાના છે, બીજું કંઈ નહીં. આમ વાંસ મારી જાય ને પેલા ધોઈ નાખું મસ્ત કમ્ફર્ટ નાખીને થોડીક વાર આપણે એમાં બોળીને રાખવા પડશે ને, એટલે મેં કીધું હમણાં છે ને ધોઈ નાખું. બેને જમી લીધું, જો ઊભા થઈ ગયા છે. જો આ બેન મોળા કદરા સાંડલા કરે છે. કા સાંડલા કરવા પડે એવું હોય?
હા.
આ બધું હું આ લોકો જે આપે એ હોય ને, સાંડલા જ્યાં કરવા જાય ને કંઈક દેવું પડે એવું હોય.
ચોકલેટ દેવાની હોય બધાને.
કરી નાખ સાંડલા. હાલો એટલે જો આપું, જો બે ચોકલેટ છે ને 10 રૂપિયા છે. જો હું છે ને એક કઈ મોળા થાસા નહોતી રહી, બોલો. મને ભૂખ બહુ લાગતી. હું છે ને એ રોટલીને શાક બનાવતા ને તો એ ખાઈ લેતી, ખબર વગર ખાઈ લેતી હો પછી, અને ભાખરી ને આથણું ખાઈ લેતી. પછી કોઈને કહું નહીં મેં ખાધું જ નથી એમ, પણ એટલી ભૂખ લાગતી ને એટલે આમ કંઈક તીખું તીખું ખાવાનું મન થતું. પણ જયા પાર્વતી રહી ને એ બધી હું હાચી રહી હો, મીઠા વગરનું ખાધા વગર. બધા એમ કહે કે ઓલું ફરાળી મીઠું ખવાય, હું ઈ ન ખાતી. એવી રીતના જયા પાર્વતી રહી. અને મોળાકતમાં તો કાંઈ ફિક્સ નહીં, ખબર વગર ખાઈ લેતી. જો આમાં મસ્ત મજાની વાર્તા છે, તો જીનું કહે છે મમ્મી મને આ શીખવાડી એમ, તો મેં છે ને હું કહું જીનું લાઈ શીખવાડું. જો બિલાડીના ગળે ઘંટ વાર્તાનું ટાઇટલ છે ઈ. તો જો કહો, એકવાર ઉંદરની સભા ભરાણી. સભામાં યુવાન અને વડીલ ઉંદરો હતા. બિલ્લી છે ને આવીને આ બધા ઉંદરને ખાઈ જતી, એક એક કરતા બધા જે હાથમાં આવે ને એ ઉંદરને ખાઈ જતી.
બધાય ખાઈ જાય, બધાય ખાઈ જાય.
એટલે બધા ઉંદરોએ ભેગા થઈને હું નક્કી કર્યું કે એક સભા કરી.
સભા આઈડિયા.
હા, અને બિલાડી આવે ને આઈડિયા, હા આઈડિયા આવ્યો એવો કે એટલે સભા કરી બધાએ કે એક એવો આઈડિયા ગોતવી જે બિલ્લી આવે ને તો તરત આપણને જાણ થઈ જાય એમ.
હા, શાંત થઈ જાય.
તો એમાંથી એક ડાયો ઉંદર હતો ને જીનલ, એ ઊભો થયો અને એ એમ બોલ્યો કે આપણે એક ઘંટડી રાખવી, ઘંટડી એના ગળે બાંધી દેવી બિલાડીના, તો જ્યારે બિલાડી આવે ને તો આપણને જાણ થઈ જાય એમ.
ડાયો. ઘંટી. તે એક ઉંદર ઊભો થયો ને ઘંટી લઈ આવ્યો.
તો હા ખાઈ પછી છે ને એ મને ભૂલવાડી દીધું તે. પછી એક નટખટ ઉંદર હતો ને, નટખટ ઉંદર એ મંદિરમાં ગયો અને ઘંટડી લઈ આવ્યો, બરાબર લઈ આવ્યો.
ઘંટી લઈ આવ્યો મંદિર પાસે.
પણ બીજા બધા ઉંદરો હતા ને એણે એમ કીધું એ કે તો આ ઈ કે બિલાડીના ગળે બાંધવા જાહે કોણ? જાય તો તો બિલાડી ખાઈ જાય ને. તો પછી એમ બધાએ નક્કી કર્યું કરતા હતા ને ત્યાં બિલાડી આવી ને એ તો ઘંટડી લઈ લીધી અને હાથે વગાડવા મળી. હાથે વગાડવા મળી એટલે બધા ઉંદરને જાણ થઈ ગઈ, એટલે એ બધા ભાગી ગયા.
ચાલ, ભાગી ગયા.
હા, બસ પછી આવી જ રીતે બધા ઉંદરને ખબર પડી જતી જ્યારે બિલાડી આવતી ને એમ.
પછી
જો આ વાર્તા છે ને બધી, પછી અહીંયા થોડાક નીચે સવાલો આપ્યો હોય, 5 થી 6 સવાલ હોય, તો એ સવાલના ટીચર પૂછે ને તો આપણે જવાબ દેવાના હોય. જો અહીંયા શું છે, એક વાર કોની સભા ભરાણી હતી?
ઉંદરને.
સભામાં કોણ કોણ હતું?
બિલ્લી.
સભામાં કોણ કોણ હતું? આ આઈડિયા આપણે આ પ્લાન કર્યો, જો અહીં દોરેલું છે ચિત્ર, તો આમાં કોણ કોણ હતું?
નટખટ ઉંદરને.
નહીં નહીં, યુવાન અને વડીલ ઉંદર, બે જ બોલવાનું ખાલી. આ સભામાં કોણ કોણ હતું એવું પૂછાય ને તો યુવાન અને વડીલ. યુવાન એટલે જે આપણે જુવાન કહેવાય ને, હે, જે મારી ઉંમરના ને એમ એ ટાઈપના હોય ને એ જુવાન કહેવાય. અને આપણા દાદા ને બા ને છે ને એ વડીલમાં આવે.
વડીલમાં.
એટલે નાના મોટા ઉંદરો હતા, એટલે યુવાન અને વડીલ ઉંદર. કેવા?
રવાન અને નર ઉંદર.
યુવાન બોલતો અને વડીલ.
યુવાન. વડી.
અમુક શબ્દ તાર શીખવા પડશે. પછી ઉંદરને મારીને કોણ ખાઈ જતું તું?
બિલ્લી.
બિલાડીના ગળે ઘંટ બાંધવાનું કોણે કીધું તું?
ઉંદરે.
કેવો ઉંદર હતો એ?
નટખટ.
નહીં, ડાયો ઉંદર.
ડાયા ઉંદર.
નટખટ ઉંદર તો ઘંટડી લઈ આવ્યો હતો અને ડાયો ઉંદરે શું આપ્યું હતું? ઘંટડીનો પ્લાન આપ્યો હતો ખાલી, બરાબર? પછી ઘંટડી લાવ્યું હતું કોણ? કોણ લઈ આવ્યું હતું?
ડાયા ઉંદર.
નહીં, નટખટ ઉંદર. કોણ?
નટખટ.
જો બિલાડીના ગળે ઘંટ બાંધવાનું ડાયા ઉંદરે કીધું અને ઘંટડી લઈ આવ્યું હતું કોણ?
ડાયા ઉંદર.
નહીં, નટખટ ઉંદર.
નટખટ ઉંદર.
જો બિલાડીના એક ગળે ઘંટ બાંધવાનું કીધું હોય એ કોણે કીધું હતું? ડાયો ઉંદર છે ને એણે કીધું. પણ મંદિરમાંથી ઘંટડી જે લઈ આવ્યું હતું ને એ કોણ? નટખટ ઉંદર. કોણ?
નટખટ ઉંદર.
હા. પછી ઘંટડી કોણ વગાડવા મળ્યું હતું?
બિલ્લાને.
હા. જો આ થોડાક સવાલો છે, આમ તો ઈઝી નથી, પણ તું એક બે વાર રિપીટ કરીશ ને તો આવડી જશે. બહુ મસ્ત વાર્તા છે. જો નાની એવી વાર્તા છે, પણ આ બાળ મંદિર વાળાને એકદમ આમ સારું આવે ભણવાનું, મજા આવે. આખી ચોપડી છે ને, આખું પુસ્તક આ વાર્તાનું જ છે, સંગીત વાર્તા ને એવું બધું જ છે.
આવતો હોય.
શીખી જવાનું હો. અને હું અહીંયા જ્યારે તને અહીં શીખવાડતી હોઉં કે નહીં, તો ધ્યાન તારે અહીં મારે સામું જ રાખવાનું. તું ગમે ત્યાં આમ અહીંયા તારા શાળા કરતી હોય ને તો તારો મગજ ન્યા વયો જાય પછી. એટલે જ્યાં સુધી હું અહીંયા શીખવાડતી ને તો તું અહીંયા જેટલું ધ્યાન રાખીશ ને, હે, તો તને બહુ સારું યાદ રહેશે. જો બાર વરસાદ જેવો તેવો જેવો તેવો શરૂ થઈ ગયો. અને અહીંયા જો અમારી બેન જો વરસાદ જોવે છે. જીનલને મોળાકત હોય ને એટલે 5 દિવસ એને કલર કપડાં પહેરીને જવાના, યુનિફોર્મ નહીં પહેરતો જવાનો. જે રહ્યું હોય એને તે, ન રહ્યું હોય એને તે કલર કપડાં પહેરીને જવાના.
કપડા આપણા પલળી ગયા.
તમારી બેન જો રેડી થઈ ગયા છે.
ખિસકોલી એ ખિસકોલી જાત્રા કરવા જાતી હતી, સામે મળ્યા પપ્પા. પપ્પા પપ્પા શું લાવ્યા? સેન્ડલ સેન્ડલ પેડમાં બધી ગઈ, માં બધે મારો ખિસકો મારો ઠેકલો.
જો દેવ આવ્યો છે સાસ લેવા, તો જીનું લેતો જાય છે હારો. મેં કીધું મૂકતો જા, સ્કૂલ આડી આવે કે નહીં. હેલો ગાઈઝ, હાંજ પડી ગઈ છે ઓર મેં હું આપકા બંદર. તમે બંદર વાળા વિડીયો જોવો છો, મજા આવે કા? એમાં એ બોલતો હોય, હેલો ગાઈઝ, मैं आ गया हूँ सूरत में और देखो मुझे कुछ खाना पड़ेगा और फिर मुझे मॉल घूमने जाना होगा और फिर ये मेरी गर्लफ्रेंड है.
પછી એમ બોલેંગા મેરા કો,
પછી પાછો આમ આમ સાવતો હોય ખબર.
પછી એમ બોલે આજે મેરે પાસ
આજે મેરે પાસ એમ.
એમ બોલે. મંદર
હાલો ફેમિલી, આપણે જવાનું છે બર્થડે માં. કા બર્થડે માં જવાનું છે ને?
કોકના મડે છે.
અત્યંતાનો બર્થડે છે. મેં સ્ટોરી મૂકી હતી કાલ, પણ વિડીયો એક દિવસ લેટ પડ્યો છે, તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહો વિડીયોમાં.
તમે ન જોઈ
આપણે જવાનું છે બર્થડેમાં.
પાછળ મારા ઘર.
ભદ્રેશભાઈ ઘરે જે દાદર ચડતા હતા ને ત્યાં રસ્તામાં આ દેખાઈ ગયું, તો મેં કીધું હાલો આને લઈ જવી કેક ખાવા. જો પડી ગયું. Happy birthday.
Thank you.
હાલે મને કે, મને કે, બસ બસ, પણ કેટલા ખેહીને લઈ જાય એ ભાઈ. આ ઓલો ફૂંક મારી દીધી. બર્થડે ગર્લ, કેક કટ કરો.
દીદી આપી તને થોડી કેમ પછી.
તું તો બહુ કેક ખાવો બાકી.
આ ફેનિલ જોવો, ફેનિલ જોવો કેવું ગિફ્ટ લાવ્યો. આમ જોવો કેવું મસ્ત એને લેતા આવડે. ફેનિલ ની ઘરવાળી આવશે એટલે ઉપાધિ નહીં રે હો. ફેનિલ આમ જો કેવું મસ્ત લાવ્યો, લેતા તો આવડવું જ જોવે કા. અત્યંત હાટું લાવ્યો જો.
હું ખાઈ લઉં.
તો આટલી કઈ રેમા કરકે 12 વાગ્યા ઉઠી.
તો હું ખાઈ જાઉં, મારી ન ખાધી પેલા હે, તો હું ખાઈ જાઉં ને હવે. ખાઈ જાઉં, ખાઈ જાઉં. મોળા જોઈ કે હે
હવે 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 તું ખવડાવી દે બધાને.
આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે, આ લઈ લે.
હું ભાવમાંથી મોટો બસકો ખાઉં.
અમે તાર હાટું કઈ ગિફ્ટ નથી લાવ્યા હો.
હા, અરે વાહ, તો એ અત્યંતા
લઈ
નહીં, એ આખું દઈ દેવાનું છે.
આખું ને એવું બધું ખાઈ લે. હાલો સાહેબી, હવે આવજો.
ટાટા.
આ લોકો જો પાર્સલ આપી દીધું છે, કેટલું બધું આમાં નાસ્તો ભરી દીધો એવું કાંઈક લાગે છે.
આજે ઉતાવળ છે ને એટલે.
ઉતાવળ. હા હા, સારું હાલો મળ્યા પછી.
ટાટા જીનું, સારું આવજો. હાલો.
ફેમિલી આવી ગયા સીધા કપૂરના ઘેરે. જો અહીંયા બધા સમાજ બેઠી. જો નાસ્તો લાવ્યા તમારે હાટું, ખાશો કે? આ બધા હાટું નાસ્તો લઈને આવ્યા છે. અહીંયા તો જો પાર્ટી જામી છે. હાલો થોડીક વાર બેહી પછી જવાનું છે આપણે. હું જોતું છે તમારે બધાયને? કેક નથી આમાં. Don't touch me, અટતા નહીં કોઈ. કેક નથી આમાં, તીખું તીખું છે. દાબેલી છે. ચિરાગ, ટાટા. અહીંયા અમે કેટલું બેઠા ખબર? 1 વાગી ગયો કા. અને આ બધાય જો, શ્રી દાદા ને આ ને આ મમતા ની ને જો. અને હવે અમે ઘરે આવી છીએ. 1 વાગી ગયો, બોલો, એટલું બેઠા અમે. કાકી, હજી આ 1 વાગ્યો તોય જાગો છો તમે? હે, રોકાવું નથી, હવે સાવી અમે. 1 વાગી ગયો, 1 વાગ્યા સુધી બેઠા. હાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો અહીંયા પૂરો કરી દેવી. મળવી કાલ નવા વિડીયોમાં. આવે જય દ્વારકાધીશ.